Jay hind dosto, Gk ચેનલમાં તમારું સ્વાગત છે. જો આ ચેનલ તમને પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. સવાલ નંબર એક, કયા દેશમાં બે વાર લગ્ન કરવા ફરજિયાત છે? એ આઇસલેન્ડમાં, બી જાપાનમાં, સી ભૂટાનમાં, ડી ભારતમાં. તમારો જવાબ છે એ આઇસલેન્ડમાં. સવાલ નંબર બે, વાદળી સફરજન ક્યાં જોવા મળે છે? એ ચીનમાં, બી જાપાનમાં, સી અમેરિકા, ડી સાઉદી અરબમાં. તમારો જવાબ છે એ ચીનમાં. સવાલ નંબર ત્રણ, ઘઉંનો દેશ કયો કહેવાય છે? A Japan, B Dubai, C Bharat, D ચીન. તમારો જવાબ છે ડી ચીન. સવાલ નંબર ચાર, વિશ્વની પ્રથમ કાર રેસ ક્યાં યોજાઈ હતી? એ જાપાન, બી ચીનમાં, સી ભારતમાં, ડી અમેરિકા. તમારો જવાબ છે ડી અમેરિકા. સવાલ નંબર પાંચ, ચામાં કયું તત્વ હોય છે? A helium, B argon, C hydrogen, D caffeine. તમારો જવાબ છે ડી કેફીન. સવાલ નંબર છ, કયા દેશમાં સૌથી વધુ પોલીસ છે? એ ભારતમાં, બી કેનેડામાં, સી જાપાન, ડી અમેરિકા. તમારો જવાબ છે ડી અમેરિકામાં. સવાલ નંબર સાત, કયું પક્ષી નશો કરવાનું શોખીન છે? એ બાજ, બી પોપટ, સી કોયલ, ડી કબૂતર. તમારો જવાબ છે બી પોપટ. સવાલ નંબર આઠ, માઉન્ટ એવરેસ્ટ પર્વત કયા દેશમાં આવેલો છે? એ ભારત, બી યુક્રેનિયન, સી નેપાળ, ડી ચીન.
તમારો જવાબ છે સી નેપાળ. સવાલ નંબર નવ. કથકલી કયા રાજ્યનું પ્રસિદ્ધ નૃત્ય છે? A Kerala, B Manipur, C Tamil Nadu, D Andhra Pradesh. તમારો જવાબ છે એ કેરળ. સવાલ નંબર દસ. તાજમહેલ કયા શાસક દ્વારા બનાવવામાં આવ્યો હતો? A Shahjahan, B Babur, C Akbar, D Jahangir. તમારો જવાબ છે એ શાહજહાં. સવાલ નંબર અગિયાર. કયું પક્ષી રાત્રે જોઈ શકતું નથી? એ ચમગાદડ, બી હંસ, સી મોર, ડી મુર્ગા. તમારો જવાબ છે ડી મુર્ગા. સવાલ નંબર બાર. કયા રાજ્યને ભારતનો મુકુટ કહેવામાં આવે છે? A Gujarat, B Delhi, C Mumbai, D Jammu Kashmir. તમારો જવાબ છે ડી જમ્મુ કાશ્મીર. સવાલ નંબર તેર. ભારતનું સૌથી નાનું રાજ્ય કયું છે? A Uttar Pradesh, B Bihar, C Goa, D Sikkim. તમારો જવાબ છે સી ગોવા. સવાલ નંબર ચૌદ. માણસ કેટલા કિલોમીટર સુધી જોઈ શકે છે? એ બે કિલોમીટર, બી આઠ કિલોમીટર, સી પાંચ કિલોમીટર, ડી વીસ કિલોમીટર. તમારો જવાબ છે ડી વીસ કિલોમીટર. સવાલ નંબર પંદર. કયું વૃક્ષ મહત્તમ ઓક્સિજન આપે છે? એ નીમ, બી બાવળ, સી બરગદ, ડી પીપલ. તમારો જવાબ છે ડી પીપલ. સવાલ નંબર સોળ. એવું કયું વૃક્ષ છે જે એક જ વાર ફળ આપે છે? એ કેળા, બી જામુન, સી સંતરા, ડી લીચી.
તમારો જવાબ છે એ કેળા. સવાલ નંબર સત્તર. મચ્છરના મોઢામાં કેટલા દાંત હોય છે? એ બાવીસ દાંત, બી બત્રીસ દાંત, સી બેતાલીસ દાંત, ડી બ્યાસી દાંત. તમારો જવાબ છે ડી બ્યાસી દાંત. સવાલ નંબર અઢાર. કયા ફળનો ઉપયોગ જૂતા સાફ કરવા માટે થાય છે? એ કેળાં, બી દાડમ, સી જામફળ, ડી પપૈયા. તમારો જવાબ છે એ કેળાં. સવાલ નંબર ઓગણીસ. મધમાખી કયા ફૂલનું રસ સૌથી વધુ પસંદ કરે છે? એ ગુલાબ, બી સરસો, સી કમલ, ડી મોગરા. તમારો જવાબ છે બી સરસો. સવાલ નંબર વીસ. યુબરી તરબૂચ કયા દેશમાં જોવા મળે છે? એ ભારતમાં, બી ચીનમાં, સી જાપાનમાં, ડી અમેરિકા. તમારો જવાબ છે સી જાપાનમાં.